ગુજરાત સરકાર દ્વારા લોકોના આરોગ્યની સુવિધા માટે ધન્વંતરી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર ધન્વંતરીની રથની પણ શરૂઆત કરવામાં આવી છે. આ આરોગ્ય રથ શ્રમિક પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. ડીસામાં પણ આ યોજના અંતર્ગત તબીબોની ટીમ સાથે દર ગુરુવારે ધન્વંતરી રથ ડીસા ખાતે આવે છે, જેમાં સવારના 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ડીસાના સાંઈબાબા સર્કલ નજીક એકત્રિત થતા મજૂરોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે. ત્યારબાદ નીલકંઠ કન્સ્ટ્રક્શનની સાઇટ પર બપોરના 11થી 3 વાગ્યા સુધી કામ કરી રહેલા મજૂરોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે, જેમાં મજૂરોના વિવિધ રિપોર્ટ કરવાની સાથે સાથે તેમનું નિદાન કરવામાં આવે છે અને ત્યારબાદ મજૂરોમાં કોઈ બીમારીના લક્ષણ જણાય તો આવા મજૂરોને સ્થળ પર દવાઓ પણ આપવામાં આવે છે. સરકારની આ યોજના અંતર્ગત ધન્વંતરી રથમાં વિવિધ રોગના નિષ્ણાંત તબીબો સાથે આખે આખી મેડિકલ ટીમ હાજર હોવાના લીધે શ્રમિકોને એક જ સ્થળ પર તમામ આરોગ્યલક્ષી સુવિધા મળી રહે છે. ત્યારે આજે પણ ડીસા ખાતે કાંટ રોડ પર આવેલા નીલકંઠ ઉપવન ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો હતો. આમ તો નીલકંઠ ઉપવન ખાતે તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોવાના લીધે દર ગુરુવારના અહીં જ ધન્વંતરી રથ દ્વારા શ્રમિકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે અને તેનો મોટી સંખ્યામાં લોકો પણ લાભ લઈ રહે છે. બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા પણ આ સુંદર કામગીરી કરવામાં આવી રહી છે.
મારું નામ જિજ્ઞેશ સોલંકી, હું નીલકંઠ ઉપવનનો ડેવલપર છું અને ગુજરાત સરકાર તરફથી આ ધન્વંતરી યોજનાના ઉપક્રમે જે એમ્બ્યુલન્સ અને ડૉક્ટરની ટીમ દર ગુરુવારે મારી સાઈડ ઉપર આવીને કારીગર મજૂરોનું ચેકઅપ કરે છે, એમને દવા આપે છે અને એમના જે બી બ્લડ ટેસ્ટ જરૂરી હોય એ અહીં સાઈડ ઉપર જ કરી આપે છે. એ એમની કામગીરી બદલ હું એમનું આભાર માનું છું.